જય માતાજી મિત્રો, હું છું mukeshbhai pharmacist, welcome to my channel. પગના ઘૂંટણના, પગના સાંધાના દુખાવા અત્યારે આપણે બધા જાણીએ છીએ કે દિવસે દિવસે ઘણા વધતા જાય છે, જેના ઘણા બધા કારણો છે. એ કારણો પણ ઘણી વખત આપણે જાણતા હોઈએ છીએ, કારણો જાણવા છતાં આપણે એને ઇગ્નોર કરતા હોઈએ છીએ. તો ખરેખર આ પગના સાંધાના કે પગના ઘૂંટણના કે જે કાંઈ દુખાવાઓ થાય છે એના જવાબદાર ઘણી વખત આપણે હોઈ શકીએ છીએ. તો ઘણી વખત જો વધુ પડતું વજન હોય તો એને વજનને ઘટાડવાનો પ્રયત્ન કરવો. જો વધારે પડતું બહારનું જમવાનું રહેતું હોય તો એમાં પણ થોડો કંટ્રોલ કરવો, એટલે કે ઘરનું સાદું અને સિમ્પલ ભોજન લેવું. જો વધારે પડતો કબજિયાત રહેતો હોય તો એને પણ દૂર કરવાનો પ્રયત્ન કરવો. ખટાશ જો વધારે પડતી નડતી હોય અને જો લેવાતી હોય તો એમાં પણ કંટ્રોલ કરવો ખૂબ જરૂરી છે. પગના સાંધાના કે પગના ઘૂંટણના દુખાવા માટે ખૂબ જ સરસ મજાનો એક દેશી પ્રયોગ આપણે જોવાના છીએ. દેશી પ્રયોગ કઈ રીતે કરવો એની માહિતી આપણે જોઈશું, પણ સાથે સાથે એક જે મિત્રોને ઘૂંટણના દુખાવાની તકલીફ છે, સાંધાના દુખાવાની તકલીફ છે, વધારે પડતો કબજિયાત રહે છે કે વધારે પડતું ઓવરવેટ જેને આપણે કહીએ છીએ, આ બધી પ્રકારની જો સમસ્યાઓ હોય તો એના માટે સરસ મજાની એક આયુર્વેદિક kit અમારી પાસે અવેલેબલ છે. તો જે મિત્રોને આ આયુર્વેદિક kit વિશે જાણવું હોય તે મારા વોટ્સઅપ નંબરમાં ડાયરેક્ટ સંપર્ક કરી અને મારો સંપર્ક કરી શકે છે. તો પગના સાંધાના જે દુખાવો થાય છે, ઘૂંટણનો જે દુખાવો થાય છે, એમાં આપણે બધાએ નામ સાંભળેલું છે ગુલમોર. ગુલમોરમાં ઘણા બધા કલરના અલગ અલગ આવતા હોય છે. એમાં આપણે જે પીળા કલરનું ગુલમોર હોય છે, પીળા કલરના ફૂલ જે આવે છે, એવા જે ગુલમોર હોય છે એમાં પીળા કલરના જે હોય છે એને આપણે જરૂર પડશે. તો સૌથી પહેલાં તો ગુલમોરના જે પીળા કલરના ફૂલ આવે છે એ લેવાના છે. જેટલા આપણે જરૂર હોય એટલે દસ લઈએ, પંદર લઈએ, જે લેવા હોય તે. હવે આ જે ફૂલ આપણે પીળા લીધા છે ગુલમોરના, એને મિક્સરમાં બરાબર ક્રશ કરી વાટી નાખવા. એવું લાગે તો થોડું તમે પાણી એમાં એડ કરી શકો છો. એની અંદર એક ચમચી તમે પેસ્ટ બનાવો પછી એની અંદર એક ચમચી હળદર નાખવાની છે, એક ચમચી દળેલી ખાંડ નાખવાની છે. બધી વસ્તુને બરાબર પાછું મિક્સરમાં ફેરવી નાખવાનું છે. મિક્સરમાં તમે ફેરવશો એટલે ખૂબ જ એક સારી પેસ્ટ બનશે. હવે આ જે પેસ્ટ બને છે, જે જગ્યાએ સાંધાનો દુખાવો થતો હોય ત્યાં રાત્રે લગાવી દેવાની, સુકાઈ જાય પછી એને એમનામ રહેવા દેવાનું છે. જો એવું લાગે તો ઉપર તમે એની ઉપર કપડું બાંધી શકો છો.
રોજ રાત્રે તમારે આ જે પેસ્ટ બનાવી છે એ પેસ્ટને ઘૂંટણના દુખાવા પર કે તમને સાંધાનો કોઈ પણ દુખાવો થતો હોય ત્યાં તમારે લગાવી દેવાનું છે. સવારો સવારે એને એમને રહેવા દેવાની આખી રાત અને પછી સવારે એને ગરમ પાણીથી વોશ કરી નાખવાની. સાથે સાથે જમવામાં જો તીખું તળેલું લેવાતું હોય તો એમાં કંટ્રોલ કરવો. ઘણી વખત કેલ્શિયમની ખામી હોય તો પણ આવું બનતું હોય છે, તો કેલ્શિયમ શરીરને બોડીને પૂરતા પ્રમાણમાં મળી રહે એવા પણ પ્રયત્નો કરવા ખૂબ જરૂરી છે. આ પ્રયોગ તમે માત્ર એકવીસ દિવસ સુધી એક ધારો કરશો એટલે ગમે તેવો ઘૂંટણનો દુખાવો હશે, સાંધાનો દુખાવો હશે તો પણ એમાં તમને ખૂબ સારો એવો ફાયદો થઈ જાય છે. આ વિડીયોને અનુલક્ષીને જે કાંઈ તમારે વધુ માહિતી જોતી હોય તો મારા વોટ્સએપ નંબરમાં કોન્ટેક્ટ કરી ડાયરેક્ટ મારો સંપર્ક કરી શકો છો. સર્વજીવનમાં ચામુંડા સારી તંદુરસ્તી આપે પ્રાર્થના. જય માતાજી.